લાયા ભાઈ લાયા, ઉમિયાવાળા બેબી માટે ઓટોમેટિક ચાલતું ઇલેક્ટ્રિક ગોળિયું લાયા. હવે તમારે ગોળિયું ઝુલાવવા માટે આખો દિવસ હેરાન થવાની જરૂર નથી. અને ભાઈ, આ ઓટોમેટિક ગોળિયામાં તમે સ્પીડ કંટ્રોલ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણે રિમોટમાં સ્પીડ વધારીશું એટલે ઝૂલો પણ સ્પીડમાં ઝૂલવા લાગશે. અને આટલું જ નહીં, આમાં તમે ટાઈમ પણ સેટ કરી શકો છો. ખાસ વાત એ કે તમારા ઘરે જૂનું સ્ટીલનું કે લાકડાનું ગોળિયું હોય તો એને તમે ઓટોમેટિક બનાવી શકો છો. જો તમારા ઘરે જૂનું ગોળિયું પડ્યું હોય તો આખો સેટ લેવાની જરૂર નથી, ફક્ત આ મોટર ખરીદીને તમારા જૂના ગોળિયાને ઓટોમેટિક ગોળિયો બનાવી શકો છો. અને આ મોટરને લગાવવી પણ એકદમ સરળ છે. અને જો તમારે આ રીતના સ્ટીલના ગોળિયા ફોલ્ડેબલમાં જોઈતા હોય તો અમારી પાસે મળી રહેશે અને મોટર સાથે જોઈતા હોય તો બી મળી જશે. ટૂંકમાં અમારી પાસેથી તમારે જેમ ગોળિયા જોઈએ એમ મળી રહેશે. તો જલ્દીથી પધારો ઉમિયા શોપિંગ ઊંઝામાં, કે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી દો. અને આવા જ વીડિયો જોવા માટે ઝડપથી ફોલો કરી લો ઉમિયા શોપિંગ ઊંઝાને. Thank you.